જય માતાજી મિત્રો. દોસ્તો, અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે અત્યારે ગોળીબાર કે જે અત્યારે પરિસ્થિતિ સર્જાઈ રહી છે, એને લઈને મારે એક વાત કરવી છે કે કોઈ પણ વ્યક્તિએ ખોટો મેસેજ ફેલાવવો નહીં, ખોટા કોઈ વીડિયો બનાવીને શેર કરવા નહીં. થોડીક લાઇક્સ માટે, તમારા થોડા વ્યૂઝ માટે થઈને તમે કોઈ ખોટા એવો વીડિયો બનાવશો નહીં, જેથી કરીને એ અફવાને વધારે પેલું મળે. એટલે કે કોઈ ખોટો એવો મેસેજ, કોઈ ખોટો એવો મેસેજ પહોંચાડવો નહીં, ખોટી કોઈ વાત નહીં કરવાની. સતર્ક અને સાવધાન રહેવાની જરૂર છે અત્યારે. અને આર્મીની કોઈ પણ વીડિયો એવો કોઈ સોશિયલ મીડિયા પર અપલોડ કરવો નહીં. અત્યારે કોઈ પણ એવી લિંક તમારા મોબાઈલ પર આવે તો એને ડાઉનલોડ કરવું નહીં. અને આ બધી બાબતોનું બહુ ધ્યાન રાખવા જેવું છે અત્યારે, જેથી કરીને આવનારા સમયમાં આપણને કોઈ નુકસાન ન પહોંચે, આપણા દેશને કોઈ નુકસાન ન પહોંચે, આપણી આર્મીને કોઈ નુકસાન ન થાય, એનું ધ્યાન આપણે રાખવાનું છે. તો દરેક મિત્રોને જ મારે એટલી જ વિનંતી છે કે અત્યારે કોઈ પણ જાતનો કોઈ સોશિયલ મીડિયામાં તમે જાતે વીડિયો અપલોડ ન કરો, એટલે કે કોઈ એવો વીડિયો અપલોડ ન કરો કે જેથી કરીને અફવાને આગળ વધવાનું કામ થાય, એટલે કે કોઈ અફવા ના ફેલાવી શકે. કોઈ વીડિયો કે ન બનાવો ભારત વિશે કે પાકિસ્તાન વિશે કોઈ પણ, તમે તમારા રીતે કોઈ એવો ખોટો વીડિયો ન ફેલાવતા, જેથી કરીને એનું નુકસાન મોટું થઈ શકે. એટલે મારી તમને નમ્ર અપીલ છે કે કોઈ એવા મેસેજ, કોઈ ખોટા વીડિયો ના અપલોડ કરતા, તમારી લાઇક્સ માટે, વ્યૂઝ માટે ખાલી થઈએ. એટલે ધ્યાન રાખજો, સતર્ક રહેજો.